ધો.11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 11, સોફ્ટબોલ. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, સોફ્ટબોલમાં રમતના મેદાનના સમચોરસનું માપ કેટલું હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 60 ફૂટ બાય 60 ફૂટ. પ્રશ્ન નંબર 2, સ્લગર એટલે બેટની વધુમાં વધુ લંબાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 34 ઇંચ. પ્રશ્ન નંબર 3, ઘરખૂણા પ્લેટ કેટલી બાજુવાળી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 5. પ્રશ્ન નંબર 4, બેઝ પ્લેટ કેટલા ચોરસ ઇંચની હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 15 બાય 15 ઇંચ. પ્રશ્ન નંબર 5, સેન્ટર ફિલ્ડર મેદાનમાં ક્યાં સ્થાન લે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બીજા ખૂણાની પાછળના મેદાનમાં. પ્રશ્ન નંબર 6, ખેલાડીએ પોતાના નંબર ક્યાં દર્શાવવાના હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ટી શર્ટ પાછળ. પ્રશ્ન નંબર 7, ખેલાડી કેટલા માપના એટલે કે સાઇઝ નંબરની ટી શર્ટ પર લખેલા હોવા જોઈએ નંબર? પ્રશ્નનો જવાબ છે, એનો જવાબ વિદ્યાર્થી 4 ઇંચ. પ્રશ્ન નંબર 8, સિનિયર ભાઈઓ માટે ઘર ખૂણાથી પિચિંગ પ્લેટનું અંતર કેટલું હોય છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 46 ફૂટ. પ્રશ્ન નંબર 9, દાવ લેનાર ખેલાડી ક્યાં ઊભો રહે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બેટર બોક્સમાં. પ્રશ્ન નંબર 10, પિચર પિચિંગ ક્યારે શરૂ કરે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, દડો ઝીલનાર કે કેચર બોક્સમાં હોય ત્યાં. પ્રશ્ન નંબર 11, ફટકારેલો દડો ફાઉલ ઝોનમાં જાય ત્યારે શું ગણાશે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડેડ બોલ. પ્રશ્ન નંબર 12, ડેડ બોલ ક્યારે ગણાશે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે not in pitch જાહેર કરે ત્યારે. પ્રશ્ન નંબર 13, બેટર દડાને મારવાનું ચૂકી જાય અને દડો તેના શરીરની આગળ શું અડે તો શું ગણતરી લેવામાં જોઈએ? જવાબ છે વિદ્યાર્થી, બેટર સલામત ગણાશે. પ્રશ્ન નંબર 14, સોફ્ટબોલ રમતમાં કેટલા ખેલાડી રમનારને કેટલા ખેલાડી અવેજી હોય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 9 રમનાર અને 6 અવેજી હોય છે. પ્રશ્ન નંબર 15, સોફ્ટબોલના ખેલાડીએ કેવા શૂઝ પહેરવા જોઈએ? એનો જવાબ છે વિદ્યાર્થી, કેનવાસ કે ચામડાના. પ્રશ્ન નંબર 16, સોફ્ટબોલની સ્પર્ધામાં કેવો દડો ઉપયોગી કરી શકાય? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આઈએસએફ માન્યતાવાળો. પ્રશ્ન નંબર 17, પુરુષ સ્પર્ધામાં ઘરખૂણાથી પિચર્સ પ્લેટ કેટલી દૂર રાખવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 46 ફૂટ અથવા 14.02 મીટર. પ્રશ્ન નંબર 18, સોફ્ટબોલમાં કયા દેશની લોકપ્રિય રમત છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અમેરિકા. પ્રશ્ન નંબર 19, સોફ્ટબોલ રમતનું મેદાન કેવું અને કેટલા મીટરનો વ્યાસનો ઘેરાવામાં હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પતંગ આકાર અને 68.58 મીટરના ઘેરાવામાં. પ્રશ્ન નંબર 20, સોફ્ટબોલનું કયું કૌશલ્ય પ્રાથમિક જરૂરિયાત ગણવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, થ્રોઈંગ. પ્રશ્ન જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા. ધોરણ 11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 12, હોકી. પ્રશ્ન નંબર 1, હોકીમાં હરીફના કાબૂમાં રહેલા દડાને રમવા તેની કઈ બાજુએ નજીક જઈ શકાય નહીં? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, તેની ડાબી બાજુ એથી. પ્રશ્ન નંબર 2, હોકીની રમતની શરૂઆત કયો ખેલાડી કરે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સેન્ટર ફોરવર્ડ ખેલાડી. પ્રશ્ન નંબર 3, હોકીમાં કોઈપણ પ્રકારના સામાન્ય નિયમ ભંગ બદલ વિરુદ્ધ ટુકડીને દડાને રમતમાં મૂકવા માટે શું આપવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ફ્રી હિટ. પ્રશ્ન નંબર 4, ભારતમાં આધુનિક હોકીની શરૂઆત અંગ્રેજ લશ્કરી અધિકારીએ કોલકાતામાં ક્યારે કરી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1885માં. પ્રશ્ન નંબર 5, હોકીની રમતમાં કયો કૌશલ્ય હોકીનો આત્મા ગણાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડ્રિબલિંગ. પ્રશ્ન નંબર 6, હોકીમાં ફટકો મારતા પહેલાં કે પછી હોકીના કોઈપણ ભાગ શરીરના કયા ભાગથી ઊંચાઈથી ઉપર જવો જોઈએ નહીં? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ખભાથી. પ્રશ્ન નંબર 7, હોકીની રમતનો સમય કેટલો હોય છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી 35 મિનિટનો એક એવા બે અર્ધ સમય. પ્રશ્ન નંબર 8, ઓલિમ્પિક રમતોત્સવમાં હોકીની રમત પ્રથમ વખત ક્યારે દાખલ થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1908માં. પ્રશ્ન નંબર 9, હોકીમાં નજીકના અંતરે ઉભેલા ઉભેલા પોતાના ભિલ્લુને દડો આપવા માટે કયા કૌશલ્યનો ઉપયોગ કરવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પુશિંગ. પ્રશ્ન નંબર 10, હોકીમાં દડા સાથે આગળ વધી એટેક કરવા માટે કયા કૌશલ્યનો ઉપયોગ કરવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડ્રિબલિંગ. પ્રશ્ન નંબર 11, હોકીની રમતમાં એક ટુકડીમાં કેટલા અવેજી ખેલાડીઓ હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 5. પ્રશ્ન નંબર 12, હોકીની રમત હોકી સ્ટિકના કયા ભાગથી રમાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચપટા. પ્રશ્ન નંબર 13, બચાવ પક્ષના કોઈપણ ખેલાડી સ્ટ્રાઇકિંગ સર્કલમાંથી દડો ગોલમાં જતો હોય ત્યારે ઈરાદાપૂર્વક નિયમ ભંગ કરીને દડાને રોકે તો કયા આક્રમણ પક્ષને તક અપાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી, પેનલ્ટી સ્ટ્રોકની. પ્રશ્ન નંબર 14, ભારતમાં અખિલ ભારતીય હોકી એસોસિએશન ક્યારે અસ્તિત્વમાં આવ્યું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1925થી 26માં. પ્રશ્ન નંબર 15, હોકીમાં હરીફ ખેલાડી પાસેથી દડો આંચકી લેવા માટે કયો કૌશલ્ય ઉપયોગમાં લેવાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી, ટેકલિંગ. પ્રશ્ન નંબર 16, ભારતે ઓલિમ્પિક્સ રમતોત્સવમાં હોકીનો સૌપ્રથમ ગોલ્ડ મેડલ ક્યારે મેળવ્યો હતો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન 1928માં. પ્રશ્ન નંબર 17, હોકીના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 50.29થી 54.86 મીટર. પ્રશ્ન નંબર 18, હોકીના મેદાનમાં સ્ટ્રાઇકિંગ સર્કલ દોરવા માટે કેટલી ત્રિજ્યા લેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 14.63 મીટર. પ્રશ્ન નંબર 19, હોકીની રમતમાં ગોલના બે બે થાંભલા વચ્ચેનું અંતર કેટલા મીટરનું હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 3.66 મીટર.
પ્રશ્ન નંબર 20, હોકીની રમતની શરૂઆત કયા કૌશલ્યથી થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બેક પાસથી. પ્રશ્ન નંબર 21, હોકીની રમતમાં અમ્પાયરની સંખ્યા કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2. પ્રશ્ન નંબર 22, હોકીમાં દડાને સામા પક્ષના ખેલાડીના માથા કરતાં વધારે ઊંચો ઉછાળી પોતાના પીલું તરફ મોકલી આપવાના કૌશલ્યને શું કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી, સ્કૂપિંગ. પ્રશ્ન નંબર 23, ભારતે કયા સ્થળે યોજાયેલી ઓલિમ્પિક રમતમાં હોકીની સ્પર્ધામાં ભાગ લીધો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એમ્સ્ટરડેમ ખાતે. પ્રશ્ન નંબર 24, ઈસવીસન 1928માં ઓલિમ્પિક રમતમાં હોકીની સ્પર્ધામાં કયા દેશને હરાવી ભારતે ગોલ્ડ મેડલ મેળવ્યો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હોલેન્ડ. પ્રશ્ન નંબર 25, હોકીની રમતમાં એક ટુકડીમાં રમનારની સંખ્યા કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 11. પ્રશ્ન નંબર 26, હોકીની રમતમાં બે અર્ધ સમય વચ્ચે કેટલી મિનિટનો વિરામ હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 5 મિનિટ. પ્રશ્ન નંબર 27, ફ્રી હિટનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રમત દરમિયાન સ્ટ્રાઇકિંગ સર્કલની બહાર કોઈપણ ખેલાડી ફાઉલ કરે ત્યારે. પ્રશ્ન નંબર 28, હોકીની રમત દરમિયાન લાંબા અંતરે દડો મોકલવા માટે ખેલાડી કયા કૌશલ્યનો ઉપયોગ કરે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હિટિંગ. પ્રશ્ન નંબર 29, ભારતમાં મહાભારત કાળમાં હોકી જેવી રમત કયા સ્વરૂપે રમાતી હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગેડી દંડો. પ્રશ્ન નંબર 30, હોકેટ કઈ ભાષાનો શબ્દ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ફ્રેન્ચ. પ્રશ્ન નંબર 31, વિશ્વને આધુનિક હોકીની ભેટ કયા દેશે આપી છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 32, ભારતમાં આધુનિક હોકીના શરૂઆત કયા શહેરમાં થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કોલકાતામાં. પ્રશ્ન નંબર 33, હોકીની રમતમાં ગોલ ક્યારે થયો ગણાય? જવાબ છે વિદ્યાર્થી, સ્ટ્રાઇકિંગ સર્કલમાંથી ફટકારેલો દડો ગોલ પોસ્ટમાંથી પૂરેપૂરો પસાર થાય ત્યારે. પ્રશ્ન નંબર 34, વિદ્યાર્થી મિત્રો, હોકીમાં સ્ટ્રાઇકિંગ સર્કલમાંથી ગયેલા દડાને ગોલમાં ફટકારવા માટે કયું કૌશલ્ય વધુ ઉપયોગી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હિટિંગ. પ્રશ્ન, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. ધો.11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 13, ટેબલ ટેનિસ. પ્રશ્ન નંબર 1, ટેબલ ટેનિસની રમત કયા દેશમાં શોધાઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 2, ટેબલ ટેનિસની રમતની શોધ શરૂઆતથી અત્યાર સુધીમાં તેના છેલ્લી નિર્ણાયક રમત જે નામ હતા તેમાંથી નીચે એક નામ ખોટું છે તે શોધો કાઢો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આસીમા. પ્રશ્ન નંબર 2, ટેબલ ટેનિસ રમતના ટેબલની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 274 સેન્ટીમીટર પ્લસ 152.5 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 4, ટેબલ ટેનિસ ટેબલની ઉપરની સપાટીથી જમીનની તળિયા સુધીનું માપ કેટલું હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 76 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 5, ટેબલ ટેનિસના ઈંડાનો વ્યાસ કેટલો હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 40 મિલીમીટર. પ્રશ્ન નંબર 6, જેટલા સમય સુધી દડો રમતમાં રહે તે સમયગાળાને કહે છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રેલી. પ્રશ્ન નંબર 7, રેલી દરમિયાન જે ખેલાડી દડાને પહેલો ફટકારે તેને શું કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લેટ. પ્રશ્ન નંબર 8, શૈલી દરમિયાન જે ખેલાડી દડાને પહેલો ફટકારે તેને શું કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સર્વિસ કરનાર. પ્રશ્ન નંબર 9, ટેબલ ટેનિસની રમતમાં ડબલ્સ કે ડબલ કેટલા ખેલાડી રમતા હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચાર ખેલાડી. પ્રશ્ન નંબર 10, સિક્કા ઉછાળમાં જીતનાર શાની પસંદગી કરે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બાજુ કે સર્વિસની. પ્રશ્ન નંબર 11, છેલ્લી નિર્ણાયક રમતમાં કેટલા ગુણ થતા ખેલાડી કે ખેલાડીઓની જોડીએ બાજુ બદલવાની હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 6 ગુણ. પ્રશ્ન નંબર 12, સિંગલ્સમાં પહેલાં પાંચ સર્વિસ કરનાર પછી શું કરશે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઝીલનાર. પ્રશ્ન નંબર 13, ટેબલ ટેનિસની રમત કયા વર્ષમાં શોધાઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1880માં. પ્રશ્ન નંબર 14, ભારતમાં ઓલ ઇન્ડિયા ફેડરેશનની રચના કયા વર્ષમાં થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1937માં. પ્રશ્ન નંબર 15, જેટલા સમય સુધી દડો રમતમાં રહે તે સમયગાળાને શું કહેવાય? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રેલી. પ્રશ્ન નંબર 16, ટીટી એટલે કે ટેબલ ટેનિસ રમતમાં કયા બે ખેલાડી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સર્વિસ કરનાર અને સર્વિસ ઝીલનાર. પ્રશ્ન નંબર 17, રેકેટ પકડના કેટલા પ્રકાર છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બે. જો વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. ધોરણ 11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 14, કુસ્તી. પ્રશ્ન નંબર 1, કુસ્તીમાં જુનિયર વિભાગના ખેલાડીનું વય જૂથ છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 18થી 20. પ્રશ્ન નંબર 2, કુસ્તીની રમતમાં કેટલા રાઉન્ડનો સમય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2. પ્રશ્ન નંબર 3, કુસ્તીની રમતમાં કેટલા અધિકારીઓ હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 4. પ્રશ્ન નંબર 4, કુસ્તીની રમતમાં સુમો શબ્દ કયા દેશમાં પ્રચલિત છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જાપાન. પ્રશ્ન નંબર 5, રશિયામાં કુસ્તી માટે કયો શબ્દ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સામ્બો. પ્રશ્ન નંબર 6, ટર્કીમાં કુસ્તી માટે કયો શબ્દ બોલાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચાંગલે. પ્રશ્ન નંબર 7, ઈરાનમાં કુસ્તી માટે કયો શબ્દ પ્રયોજવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, મલ્લયુદ્ધ. પ્રશ્ન નંબર 8, ઓલિમ્પિકની રમતોમાં કુસ્તીની સ્પર્ધાનો સમાવેશ ક્યારે થયો? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1896માં. પ્રશ્ન નંબર 9, કુસ્તીની રમતમાં કેટલી મિનિટનો વિરામ હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1 મિનિટ. પ્રશ્ન નંબર 10, સબ જુનિયર વિભાગમાં કેટલા મિનિટના રાઉન્ડ રમાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2 મિનિટના. પ્રશ્ન નંબર 11, સબ જુનિયર વિભાગમાં બે રાઉન્ડ વચ્ચે વિરામનો સમય કેટલા હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 30 સેકન્ડ. પ્રશ્ન નંબર 12, સબ જુનિયર ખેલાડીઓ માટે કયું વય જૂથ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 16થી 17 વર્ષ.
પ્રશ્ન નંબર 13, સિનિયર ખેલાડીઓ માટે કયું વય જૂથ હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 20 વર્ષથી વધુ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.
ધો.11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 15, જુડો. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, જુડો રમવાની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જાપાન. પ્રશ્ન નંબર 2, જુડોની સ્પર્ધા માટે મેટની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 10 મીટર બાય 10 મીટરની. પ્રશ્ન નંબર 3, જુડોની સ્પર્ધા માટેની મેટ કેવી હોવી જોઈએ? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સમતળ અને સુંવાળી. પ્રશ્ન નંબર 4, જુડોની સ્પર્ધા માટેની મેટનો કવરનો રંગ કેવો હોવો જોઈએ? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લીલો અથવા લાલ. પ્રશ્ન નંબર 5, જુડોની સ્પર્ધાના બહારનો પ્રદેશ કેવો કહેવાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સુરક્ષિત પ્રદેશ. પ્રશ્ન નંબર 6, વિદ્યાર્થી કક્ષામાં પટ્ટાની શ્રેણીને શું કહે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, KYU. પ્રશ્ન નંબર 7, શિક્ષક કક્ષાના પટ્ટાની શ્રેણીને શું કહે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, DNA. પ્રશ્ન નંબર 8, નીચેના કૌશલ્યમાંથી જુડોનું એક કૌશલ્ય ખોટું છે તે શોધી કાઢો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સિંગલ ડ્રોપ. પ્રશ્ન નંબર 9, વિદ્યાર્થી મિત્રો, જુડોના ગણવેશનો રંગ કેવો હોવો જોઈએ? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સફેદ અથવા આછો સફેદ. પ્રશ્ન નંબર 10, જુડોની સ્પર્ધા શરૂ કરવા માટે કયો શબ્દ વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હજમે. પ્રશ્ન નંબર 11, જુડોની રમત કઈ સદીમાં ઉદ્ભવેલી મનાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 19મી સદી. પ્રશ્ન નંબર 12, જુડોની કળા પાછળ કયો સિદ્ધાંત છુપાયેલો છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અહિંસા પરમો ધર્મ. પ્રશ્ન નંબર 13, વિશ્વ ઓલિમ્પિક્સ રમતોત્સવમાં જુડો રમતની સ્પર્ધાઓ યોજવાની શરૂઆત ક્યારે થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1964. પ્રશ્ન નંબર 14, જુડોની રમતમાં વપરાતી મેટ્રેસ કયા પદાર્થમાંથી બનાવેલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સિન્થેટિક. પ્રશ્ન નંબર 15, જુડોની રમતમાં KYUની શ્રેણીમાં રંગ કેવી રીતે ગોઠવવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઉતરતા ક્રમમાં. પ્રશ્ન નંબર 16, જુડોની રમતમાં શિક્ષક શ્રેણીમાં 1થી 5 શ્રેણીના પટનો રંગ કેવો હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કાળો. પ્રશ્ન નંબર 17, જુડોની રમતમાં બ્રેક ફોલનો કેટલા પ્રકાર છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 4. પ્રશ્ન નંબર 18, જુડોની સ્પર્ધામાં એક ખેલાડીની ગેરહાજર હોય તો પંચ શું નિર્ણય લેશે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બિનહરીફ વિજેતા.
પ્રશ્ન નંબર 19, જુડોની સ્પર્ધામાં શાળાકીય સ્પર્ધામાં વર્ષના ખેલાડીએ ભાગ લઈ શકે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 14 વર્ષથી નીચેના. પ્રશ્ન નંબર 20, નીચેના કૌશલ્યમાંથી જુડોનું એક કૌશલ્ય ખોટું છે તે શોધી કાઢો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હુક મારવી. પ્રશ્ન નંબર 21, જુડોની રમતમાં 17 વર્ષથી નીચેના ભાઈઓ બહેનો માટે લડતનો સમય અથવા અવધિ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 4 મિનિટ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. ધો.11, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 16, કરાટે. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, કરાટે રમતના મેદાનની લંબાઈ અને પહોળાઈ જણાવો. જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 8 મીટર બાય 8 મીટર. પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કરાટેનું હાથ દ્વારા પ્રહારનું કૌશલ્ય કયું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચોકુ ઝૂકી. પ્રશ્ન નંબર 3, નીચેના પૈકી કરાટેમાં પગ દ્વારા પ્રહારનું કૌશલ્ય કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, માએગેરી. પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી હાથ દ્વારા બચાવનું કૌશલ્ય કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જોડાના ઉકે. પ્રશ્ન નંબર 5, કરાટે સ્પર્ધામાં કયો વાર કરી શકાતા નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, મોઢા પર. પ્રશ્ન નંબર 6, કરાટે સ્પર્ધામાં જુનિયર વિભાગ માટે કેટલી સમય રાખવામાં આવેલ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2 મિનિટ. પ્રશ્ન નંબર 7, કથા આક્રમણ માટે સ્પર્ધામાં ગુણ 3 મળે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સનબોર્ન. પ્રશ્ન નંબર 8, કયા પ્રકારની ભૂલ માટે પ્રતિસ્પર્ધીને 1 ગુણ આપવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઇમ્પોન. પ્રશ્ન નંબર 9, કરાટે સ્પર્ધામાં શેનો ઉપયોગ કરી શકાતો નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ધાતુનું કડું. પ્રશ્ન નંબર 10, કરાટે રમતના કેટલા પ્રકાર છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2. પ્રશ્ન નંબર 11, કરાટેની શરૂઆત કયા દેશમાં થઈ હોવાનું મનાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ભારત. પ્રશ્ન નંબર 12, કરાટે શબ્દ કઈ ભાષાનો છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જાપાનીઝ. પ્રશ્ન નંબર 13, કરાટેની સ્પર્ધા વિશ્વમાં કેટલા દેશોમાં ફેલાઈ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 180. પ્રશ્ન નંબર 14, જાપાનમાં કયા કળાનો પ્રણેતા કોણ હતા? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ફુનાકોશી. પ્રશ્ન નંબર 15, ભારતમાં આ પ્રકારે કરાટેની લડાઈનું નિદર્શન સૌપ્રથમ ક્યાં કરવામાં આવ્યું હતું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શાંતિનિકેતન. પ્રશ્ન નંબર 16, કરાટેની રમતમાં દરેક રમતનો સમય કેટલી મિનિટનો હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 3 મિનિટ.
પ્રશ્ન નંબર 17, કરાટેની રમતમાં નિહોન આક્રમણ માટે કેટલા ગુણ આપવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2 ગુણ. પ્રશ્ન નંબર 18, કરાટેની રમતમાં જુદા જુદા રમતની ભૂલો માટે કયા પ્રકારની પેનલ્ટી ગુણ આપવામાં આવે છે? તેમાં કંઈ કોકુ ભૂલ માટે કેટલા ગુણ આપવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, વિરોધી ખેલાડીને 1 ગુણ. પ્રશ્ન નંબર 19, કરાટેની રમતમાં નિયત સમય મર્યાદા રમત અનિર્ણિત રહે તો કેટલો વધારાનો સમય આપવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 1 મિનિટનો. પ્રશ્ન નંબર 20, કરાટેની રમતમાં સોકુચુઈ ભૂલ માટે વિરોધી ખેલાડીને કેટલા ગુણ મળે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 2 ગુણ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.